નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતનું સ્થાપત્ય જગતનું ઘરેણું કહી શકાય એવા સૂર્ય મંદિર મોઢેરાની મુલાકાતે ગયા છીએ. ખૂબ જ ફેમસ છે સૂર્ય મંદિર તરીકે. કહેવાય છે કે કોંકણના સૂર્ય મંદિર પછી સૌથી મોટું પ્રખ્યાત ગુજરાતનું આ મોઢેરાનું સૂર્ય મંદિર છે. અને ત્યાંથી અહીંયા જે શિલાલેખ લગાવેલો છે ત્યાંથી માહિતી મળી છે એ પ્રમાણે ગુજરાતના અન્ય મંદિરો કરતાં શિલ્પ સ્થાપત્ય કળાનો આ ઉત્તમ વધુ સારો નમૂનો છે. આ સરસ સૂર્ય મંદિરની બહાર બે મોટા પિલ્લર જેવા છે, એનું સ્થાપત્ય આપ જોઈ રહ્યા છો. શિલ્પ સ્થાપત્ય, કોતરણી કામ ને બધું છે. કહેવાય છે કે ઈસવીસન 11મી સદીમાં આ મોઢેરા સ્થિત સૂર્ય મંદિરનું નિર્માણ થયું હતું. પાટણથી 30 કિલોમીટર દૂર મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાં રૂપેણ નદી સાથે મળતી પુષ્પાવતી નદીના ડાબા કાંઠે આવેલું છે. ખૂબ જ અદ્ભુત શિલ્પ સ્થાપત્યની મિસાલ છે ને સ્તંભ બિંબ જે છે એની ઉપર વિવિધ શિલ્પ સ્થાપત્ય કોતરણી કામ કરાયેલ છે. સોલંકી રાજા ભીમદેવ એક દ્વારા, ભીમદેવ પહેલાં જે હતા એમના દ્વારા 1022થી 1063 ઈસવીસન દરમિયાન આ મંદિર બનાવ્યું છે. ગુંબજ આપ જોઈ રહ્યા છો. કોઈ પણ મંદિર આપણા હોય તો શિખર અને ગુંબજ એ ખાસ હોય છે અને એ પૈકીના ગુંબજ છે અને વિવિધ સ્તંભ ને તોરણ ને એ બધું દેખાય છે. ભીમદેવના શાસનકાળ દરમિયાન આ મંદિર પૂર્વાભિમુખ ઉત્કૃષ્ટ જગતી પર બનાવેલ છે. સ્કંદ પુરાણ આ સ્થળનો ઉલ્લેખ છે. ભાસ્કર ક્ષેત્રના નામથી એનો ઉલ્લેખ થયેલ છે. અને આ જો કેટલી અદ્ભુત શિલ્પ સ્થાપત્યના ગોળ પિલ્લર છે, બિંબ પિલ્લર, અને એક જ શિલાથી કોતરણી કરી અને લગાવ્યા છે. મંદિરની છતનો ભાગ છે અને પિલ્લર પણ દેખાય છે અને આડા બિંબ પણ છે અને બધાને નકશીકામથી કેટલું અદ્ભુત ટાંકીને કોતરણી કામ કરીને બનાવાયું છે. એવા શિલ્પ સ્થાપત્ય સુવર્ણાલંકારની જે ડિઝાઇન હોય એટલું અદ્ભુત બારીકાઈથી કોતરણી કામ કરેલું છે. મંદિર સંકુલમાં ત્રણ અલગ વિભાગોનું મિશ્રણ છે, એટલે કે પ્રદક્ષિણા સાથે ગર્ભગૃહ, ગર્ભમંડપ અને તોરણ દ્વાર સાથેનો સભા મંડપ અથવા નૃત્ય મંડપ એ પણ છે. તોરણની સામે 175 ગુણ્યા 120 ફૂટનો એક વિશાળ લંબચોરસ સૂર્યકુંડ છે. એને રામકુંડ પણ કહેવાય છે. એ આપણે એક બ્લોગ રજૂ કરી ચૂક્યા છે અને અત્યારે માત્ર આપણે સૂર્ય મંદિર એનો નજારો બતાવીએ છીએ. અદ્ભુત રચના અને સૂર્ય મંદિરની કરાયેલી છે. અને અત્યારે આપણે આ ગર્ભગૃહ જે છે, ગુઢ મંડપ, એમાંથી સામેનું જે સભા મંડપ છે એનું દ્રશ્ય બતાવી રહ્યા છીએ. આપણે જે ઊભા છે ત્યાં સૂર્યનારાયણ ભગવાનની એમ કહેવાય છે પ્રતિમા પણ હતી ને ત્યાં એક કૂવા જેવું આગળ એક ખાડા જેવું હતું અને એની અંદર ધન, રત્ન, હીરા એવું બધું હતું અને સૂર્યપ્રકાશ એની ઉપર પડે એટલે મંદિર એક ઝળહળી ઉઠતું હતું, તેજોમય મંદિર બની જતું હતું. આપણી પાછળની સાઈડ છે, આપણે હવે બતાવીશું. સભા મંડપની સામે જે ગુઢ મંડપ અને ગર્ભગૃહ છે એ જે આપણે વાત કરીએ છીએ ત્યાં ભગવાન સૂર્યની 12 મૂર્તિઓ કોતરેલી છે. ગૂઢ મંડપ અને ગર્ભગૃહની મધ્યમાં અંતરાલ છે. ગર્ભગૃહમાં અત્યારે કોઈ મૂર્તિ નથી. બ્રહ્મા, શેષશાહી, વિષ્ણુ, વિષ્ણુના અલગ અલગ અવતાર જેવા કે વરાહ, ત્રિવિક્રમ, નરસિંહ સિવાય ઉમા મહેશ્વર, નૃત્ય કરતા ગણેશ તથા દુર્ગા માતાજીની મૂર્તિઓ પણ કોતરાયેલી છે. મંદિરની બહાર દિવાલો પર વિવિધ દેવ દેવતાઓના, દેવીઓમાંના મૂર્તિઓ સિવાય મુખ્ય દિશાઓમાં 8 દ્વારપાળોની મૂર્તિઓ, નૃત્ય કરતી અપ્સરાઓ, વાજિંત્ર વગાડતા વાદ્યકારો, ગંધર્વ એના બધા શિલ્પ છે. ભારતીય પુરાતત્વ એના સર્વેક્ષણમાં આ બધી વાતો એમણે જણાવેલી છે. અદ્ભુત નકશીકામ, કોતરણીકામ સાથે આ ગુંબજ જુઓ, ખૂબ જ ભવ્ય ગુંબજ બનાવાયેલ છે. શિલ્પકલાનું અદ્ભુત ઉદાહરણ છે અને વિશ્વ પ્રસિદ્ધ મંદિરની સૌથી મોટી ખાસિયત એ છે કે સમગ્ર મંદિરના નિર્માણમાં ક્યાંય ચૂનાનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ઈરાની શૈલીમાં નિર્મિત આ મંદિરને અગાઉ જણાવ્યું તે પ્રમાણે સોલંકી ભીમદેવે બે ભાગમાં નિર્મિત કરાવ્યું હતું. પહેલો ભાગ ગર્ભગૃહનો અને બીજો સભામંડપનો છે. મંદિરના ગર્ભગૃહની અંદરની લંબાઈ 51 ફૂટ 9 ઇંચ અને પહોળાઈ 25 ફૂટ 8 ઇંચ છે. મંદિરના સભા મંડપમાં કુલ 52 સ્તંભ છે અને આ સ્તંભ ઉપર વિવિધ દેવતાઓના ચિત્રો, રામાયણ અને મહાભારતના પ્રસંગોને કોતરણી કરી અને તૈયાર કરાયેલ છે. અહીંયા એક ગાઈડ મિત્ર છે, કેટલાક પર્યટક મિત્રોને લઈને આવ્યા અને માહિતી આપશે.
चंद्रशिला, ये जो डिस्टेंस होता है इसको क्या बोलते हैं? अंतरा। क्या बोलते हैं? अंतरा। उसको चंद्रशिला बोलते हैं। पहले लोग आएंगे क्या करेंगे? ऐसे प्रणाम करेगा, जिससे चंद्र शीतल होता है। इंसान को भी अपने जीवन में शीतलता लानी चाहिए, तो उसको चंद्रशिला भी बोलते हैं। सूर्य भगवान का मंदिर से चंद्रशिला भी होती है। ये दोनों द्वारपाल है, जय विजय। ये दोनों, ये सब सन गॉड है, उनके हाथ में तो कमल का फूल है। आप देखिए गणेश जी, उनकी पत्नी रिद्धि जी सिद्धि जी दोनों से एक के संग है। इस तरफ कुबेर उनकी वाइफ के साथ है, समझ में आया? आप देखिए ये मेन टेम्पल सूर्य मंदिर है, तो पूरा मंदिर है ना ट्रॉपिक ऑफ कैंसर कर्क रूट पर बनाया गया है। किसके पर? ट्रॉपिक ऑफ कैंसर, यहाँ से कर्क रूट पास होता है, इसलिए यहाँ पर बनाया गया है, समझ में आया? वो उनका कैपिटल पाटन था, पाटन में नहीं बना सकता था, लेकिन यहाँ से ट्रॉपिक ऑफ कैंसर कर्क रूट पास होता है, तो कर्क रूट पर होगा तो ही सूर्य की किरण आएगी, बाकी आएगा नहीं। तो आप देखिए ये ट्रॉपिक ऑफ कैंसर पर बनाया गया है, ये गर्भगृह बोलते हैं, सैंक्टम सैंक्टोरम। आप देखिए ये गेट बंद है, उसके नीचे 10 फीट 20 फीट 10 फीट गहरा खड्डा है, बाहर से गेट बंद है क्योंकि कोई छोटा बच्चा देखने जाए और गड्ढे में गिरे नहीं, इसलिए गेट बंद रखा गया है। तो उसका महत्व क्या था? तो जो भीमदेव सोलंकी थे वो सूर्यवंशी थे और सूर्य भगवान को भी मानते थे। तो ये पूरा खड्डा है धन से भर दिया था। उसके ऊपर 7 हॉर्सेस, 7 घोड़ों का रथ था और 5 फुट बड़ी आउटसाइड बनाई मूर्ति, आउटसाइड बताई मैंने, जैसे सन गॉड की 7 घोड़ों के रथ वाली 5 फुट बड़ी सूर्य भगवान की माना गया गोल्डन स्टैचू थी और उनके क्राउन में मुकुट में डायमंड था। तो 21 मार्च 23 सितंबर अक्टूबर के इक्विनॉक्स रात एक जैसे होते हैं, तो दो दिशाओं के सब ईस्ट डायरेक्शन है, पूर्व। तो पूर्व में से सूर्योदय होता था, तब सूर्य की सीधी किरण डायमंड पर हीरे पर गिरती थी, जिसके रिफ्लेक्शन से अंदर का पूरा पार्ट लाइटिंग होता।
था, इसलिए सूर्य मंदिर बोलते हैं। वो 12वीं शताब्दी में जिसके रिफ्लेक्शन से अंदर का पूरा पास लाइटिंग होता था, इसलिए सूर्य मंदिर बोलते हैं, इसलिए सूर्य मंदिर। बाद में मैंने बोला 12वीं शताब्दी में अलाउद्दीन खिलजी ने चढ़ा के अंदर जो धन मूर्ति और हीरा था सब लूट के ले गया। सभा वो पूरे जो सभा मंडल सूर्य मंदिर जो डोम थे सब खंडित हो गए।
એક પ્રવાસી ગ્રુપ છે, એમને ગાઈડ બધું સમજાવી રહ્યા હતા. અને અહીંયા સ્કૂલના વિદ્યાર્થીઓ બધા આવ્યા છે, બધા દર્શન કરે છે. જુઓ તમે, પગે લાગીને બધા અંદર જાય છે, કારણ કે મંદિર એટલે પવિત્ર જગ્યાને દર્શન કરવાનું જે તીર્થસ્થાન ગણાય છે. અને બહારથી તમે જુઓ, એને છજા ને એવું બધું છે, એ બધા પથ્થરનું જ છે. ખૂબ જ ભવ્ય શિલ્પ સ્થાપત્ય સાથેના આ બિંબ છે. અદ્ભુત પરિસર છે આ. મંદિરની એક ખાસિયત એ છે કે સૂર્યનું પહેલું કિરણ મંદિરના ગર્ભગૃહમાં પડે છે અને તેના કારણે મંદિર ઝળહળી ઉઠે છે. મિત્રો, અગાઉના સમયે આ શિખરબંધી સરસ મંદિર હશે, પરંતુ આક્રાંતાઓ દ્વારા એને જ્યારે ખંડિત કરવામાં આવ્યું છે, તોડવામાં આવ્યું છે, ત્યાર પછી અર્ધભગ્ન અવસ્થામાં જે છે. એની બાજુમાં જ શિવાલય છે અને ત્યાં પણ બધા જ પર્યટકો અહીંયા દર્શન માટે આવે છે. પાછળના ભાગે અનેક આવા શિલ્પ સ્થાપત્યો ભગ્ન અવસ્થામાં પડ્યા છે. ખૂબ જ મોટા પ્રમાણમાં મંદિરને જે તે સમયે આક્રાંતાઓ દ્વારા તોડફોડ કરાઈ હશે અને આ કિંમતી ઘરેણાં જેવા શિલ્પ, પાષાણ શિલ્પો મંદિર પરિસરમાં ઠેર ઠેર જોવા મળે છે તમને. હવે જુઓ, કેટલાક હજુ તો એનું શિલ્પનું ઘડતર કામ બાકી હશે અથવા એને જર્જરિત કરાયા હશે.
કેટલી મોટી પાષાણની શિલાઓ લાવી અને એને અહીંયા ઘડવામાં આવતી હશે. હસ્તશિલ્પ, હસ્ત હાથ દ્વારા જ ધીરે ધીરે ટાંકી અને આ બધા શિલ્પ તૈયાર થતા હશે. અને એના માટે રેતાળ પથ્થર છે, રેતીયો પથ્થર આપણે કહીએ છીએ, કણદાર, કણ કણ હોય અને એવો પથ્થર જે હોય લાલ રેતાળ પથ્થર, એનું જ આ મંદિર બનાવેલું છે ને એવી જ શિલાઓ પણ અહીં પડી છે. પાછળની સાઈડનો આ ભાગ છે અને અહીંયા પક્ષી માટે એક કુંડા જેવું લગાવ્યું છે, પરંતુ પાણી ભર્યું નથી. અને ઉનાળો હવે પાનખર ઋતુને શરૂ થઈ ગયું છે. અનેક પર્યટકો એના યાદગાર ફોટોગ્રાફ્સ લેતા હોય છે. મિત્રો, ફરી સૂર્ય મંદિર વિશે આપણે થોડી જાણકારી આપી દઈએ કે મોઢેરાનું સૂર્યમંદિર ગુજરાતના મંદિર સ્થાપત્યનો એક આદર્શ નમૂનો છે અને સોલંકી રાજા ભીમદેવ પ્રથમ એ બનાવેલ છે. મંદિર પૂર્વાભિમુખ છે. મંદિર બે વિભાગમાં વહેંચાયેલું છે. પ્રથમ ગર્ભગૃહ, પ્રદક્ષિણાપંથ, અંતરાલ, ગુડમંડપ અને શૃંગાર ચોકી અને મૂળ પ્રસાદ છે. અને બીજું મૂળ પ્રસાદની આગળ છૂટો સભાખંડ, કીર્તિતોરણ અને સૂર્યકુંડ આગળ છેક છે. આક્રાંતાઓ દ્વારા આ મંદિરને ખંડિત કરવામાં આવ્યું હતું, ત્યારથી જ એ સ્થિતિમાં અર્ધભગ્ન હજુ ઊભું છે. હાલમાં ગર્ભગૃહમાં સૂર્યની મૂર્તિ નથી, પરંતુ 7 ઘોડાની રથવાળી કાળા પથ્થરની બેસણી એટલે બેઠક નજરે પડે છે. અને જે બેસણી એટલે બેઠક વ્યવસ્થા, જે આસન આપણે કહી શકાય એવું જે આસન છે, એના આધારે એમ કહેવાય છે કે લગભગ આ મૂર્તિ અહીંયા હશે તે 14 ફૂટની ઊંચાઈ હશે એવું માની શકાય છે. મંદિરમાં મૂર્તિ બે હશે, એક ગર્ભગૃહમાં અને બીજી ભોંયરામાં. ગર્ભગૃહ અને ગુડમંડપનો સંયુક્ત વિસ્તાર 24 બાય 15 મીટરનો છે. અને સૂર્ય મંદિરની બહાર સૂર્ય મંદિર વિશે વિસ્તૃત જાણકારી આપતો આ શિલાલેખ અહીં લગાવાયો છે. ત્રણ અલગ ભાષામાં અહીંયા શિલાલેખ રખાયો છે.
મિત્રો, પ્રાચીન સમયે રાજા મહારાજાઓ દ્વારા ભવ્ય મહેલ, કિલ્લા, મંદિર અને આવા બધા સ્થાપત્ય બનાવાતા હતા. એનું એક મુખ્ય કારણ એ પણ હતું કે જે તે સમયે મોટી સંખ્યામાં કારીગરો, મજૂરો, શ્રમિકો એ બધાને તેમનું મહેનતાણું ચૂકવાતું હતું અને એ બહાને એક રોજગારી પૂરી પડાતી હતી. જે તે સમયે કારખાનાઓ અને ફેક્ટરીઓને આપણે અત્યારે બધું છે એવું નહોતું, એટલે રાજા મહારાજા દ્વારા આવું સ્થાપત્ય અથવા મંદિર અથવા મહેલ, કિલ્લો અથવા જાહેર હિતની સુખાકારી માટેના કેટલાક જાહેર સ્મારકો, સુવિધા માટેના મકાનો અને ક્યાંક પાણીની વાવ, આવા કુંડ, આ બધું લોકોપયોગી માટે જ બનાવાતું હતું. અને એ બહાને સમાજના એક મોટા વર્ગને ઘણા મોટા સમય સુધી આ નિર્માણ જ્યાં સુધી ચાલતું હોય, વર્ષો સુધી આ નિર્માણ કાર્ય ચાલુ રહે, તો એ દરમિયાન અનેક કારીગરો અને શિલ્પકારો બધાને આજીવિકા એટલે કે એને રોજીરોટી, મહેનતાણું મળી રહે એ પણ એક ઉદ્દેશ્ય જે તે સમયે આ નિર્માણ, આવા ભવ્ય નિર્માણો પાછળનું એક રાજા મહારાજાઓનું એક દીર્ઘદ્રષ્ટિ હતી એવું આપણે માનીએ છીએ. અને મોઢેરાનું સૂર્ય મંદિર આપ જોઈ રહ્યા છો, ખૂબ જ એક જ શિલા પેલી છે અને કેવું સરસ કંડારીને કોતરણી કામ કર્યું છે. ખાસ આપણે અત્યારે એ બતાવી રહ્યા છીએ. મોટા પાષાણની શિલાને કેવું અદ્ભુત કોતરણી કામ કર્યું છે અને પાછળ જુઓ સૂર્યકુંડ દેખાય છે અને અદ્ભુત સ્થાપત્ય જગતનું ઘરેણું આપ જોઈ રહ્યા છો. ખૂબ જ મનોહર દ્રશ્ય છે આપ જોઈ રહ્યા છો. અને મિત્રો, આપ પણ જ્યારે કોઈ પણ આવા તીર્થસ્થાન અથવા ઐતિહાસિક સ્થાને જાઓ તો જેટલા પણ સારા દ્રશ્ય દેખાય એને આપ શૂટ કરો, ફોટો ક્લિક કરો, સોશિયલ મીડિયા પર શેર કરો. આપ આવા શિલ્પ જુઓ અને રામાયણ અથવા મહાભારતનું કયું એ પાત્ર હશે, કયો પ્રસંગ હશે, એના વિશે આપ થોડી જાણકારી મેળવો, સ્વયં વિચારો અને એના ફોટો ક્લિક કરી અને સોશિયલ મીડિયા પર શેર કરો. એ રીતે આપણે આપણા આ શિલ્પ સ્થાપત્ય જગતને નો પ્રચાર પ્રસાર કરી શકીએ છીએ. એટલે આપ આવા મંદિરોમાં જાઓ તો ખાલી જોઈને નીકળી ન જાઓ અને નાની નાની બારીકાઈથી વસ્તુ જુઓ, એના વિડીયોગ્રાફી કરો, ફોટોગ્રાફી કરો અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર જે તે આપ માધ્યમથી સોશિયલ મીડિયા પર શેર કરવા ઈચ્છતા હોય અથવા આપ જે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય એમાં સતત તમારા ફોટા, શિલ્પ સ્થાપત્યના ફોટા, વિડીયો એ શેર કરો, જેથી કરીને અન્ય લોકો પણ પ્રેરિત થાય અને ત્યાં એ સ્થળની મુલાકાત લે અને આપણા ઐતિહાસિક વારસાનું જતન થાય, પ્રચાર પ્રસાર થાય. આપ જોઈ રહ્યા છો સૂર્ય મંદિર મોઢેરાનું કેટલું અદ્ભુત આ કલાકોતરણી કામ છે. હસ્તશિલ્પ, હાથથી કોતરેલું ભવ્ય આ બધા મંદિરો અને ભવનો બનાવાયા હોય છે. તો આપણે આપણું પોતાનું પણ એની સાથે યાદગાર મેમોરિયલ શૂટ કરવું જોઈએ. એની ભવ્યતાની આપણે આપણા પોતાની યાદગીરી માટે પણ કેપ્ચર કરવું જોઈએ, શૂટ કરવું જોઈએ અને એનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. હવે આપણે બહાર આવી ગયા છે અને પાછળ સૂર્યકુંડ દેખાય છે અને સૂર્ય મંદિર, ગર્ભગૃહ, યજ્ઞ મંડપ એ બધું દેખાય છે. બહાર પગથિયા ઉતરીને આવીએ તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર મંત્ર બધા એની યોગ મુદ્રા એનું ચિત્રાંકન કરેલું છે અને એની બાજુમાં મંત્ર લખેલા છે અલગ અલગ. અહીંયા જે મંત્ર લખેલો છે એ સાથે યોગ મુદ્રા, આપણે કઈ મુદ્રામાં રહેવાનું છે એ પણ બાજુમાં ચિત્ર બતાવેલું છે. અને મિત્રો, સૂર્ય નમસ્કાર એ તો હવે ધીરે ધીરે વિશ્વમાં પ્રસિદ્ધ થઈ રહ્યું છે. યોગ દિવસ જે વિશ્વમાં ઉજવાય છે એ દરમિયાન જે સૂર્ય નમસ્કાર ખાસ કરવામાં આવે છે અને એનો પ્રચાર પ્રસાર પણ વિશ્વમાં ખૂબ જ થઈ રહ્યો છે. મોઢેરાનું એક અદ્ભુત દ્રશ્ય, વિહંગાવલોકન કરતા પક્ષી અને ફરી પાછા એ આખું પક્ષીનું ટોળું મંદિર ઉપર બેસી જાય છે. પ્રાચીન ગુજરાતની આપણી અસ્મિતાનું આ મોઢેરાનું મંદિર ખૂબ જ દિવ્ય નજારો છે અને મંદિર સાથે આપણું આ રામકુંડ, સૂર્યકુંડ, જેમાંથી પાણી ભરી અને સૂર્ય અર્ઘ્ય એટલે કે સૂર્યને જલ અર્પણ કરે એ અનુષ્ઠાન માટે આ સૂર્યકુંડની રચના થઈ હશે. સૂર્ય હોય એટલે એને જલાભિષેક અર્પણ કરવાના હોય છે.
અને સૂર્ય મંદિરનું સરસ અદ્ભુત લોકેશન આપ જોઈ રહ્યા છો. આપ પણ આપણું તમે જ્યારે જાઓ આવો કોઈ પણ સ્થળે તો અવશ્ય આવું શૂટ કરો અને સોશિયલ મીડિયામાં શેર કરો. પાનખર ઋતુનું આગમન થઈ ગયું છે, આપણે અગાઉ પણ જણાવ્યું હતું. અને ઝાડ ઉપરથી પાંદડા ખરી રહ્યા છે. પછી વસંત આવશે એટલે ફરી પાછો એ જ ઝાડ ખીલી ઉઠશે. મિત્રો, આ સાથે આપણે સૂર્ય મંદિર મોઢેરાનો આ એક વિડીયો શેર કર્યો છે. આ અગાઉ આપણે સૂર્યકુંડ વિશે જ અને સૂર્યકુંડ જે છે ત્યાં પણ કલાત્મક ઘણી બધી પ્રતિમાઓ અને શિલ્પ સ્થાપત્ય છે એ શેર કર્યો છે. આ સાથે રાણીની વાવ જે પાટણમાં આવેલી છે, રાજાની યાદમાં રાણીએ બનાવેલ એ રાણીની વાવનો બ્લોગ પણ શેર કર્યો છે. આ બધા જ વિડીયો આપ જોતા રહો અને GP series channel subscribe કરો. GP series channel subscribe કરવા માટે આ QR code scan કરો. જય હિન્દ, વંદે ગુજરાત.